સરાઉન્ડિંગ જેવું હોય એવું એને જોશ મળે છે. એટલે પેલા તો આપણો સંકલ્પ જોઈએ, ખાલી સરાઉન્ડિંગમાંથી જોશ ન મળે, પણ પેલા આપણને સંકલ્પ આપણે કરી લઈએ તો એ સંકલ્પ લાંબો સમય ટકતો નથી. એનું કારણ શું છે કે આપણે સરાઉન્ડિંગમાંથી કંઈક બીજું આવે છે આપણામાં. સરાઉન્ડિંગમાંથી જો આપણે સંકલ્પ કર્યો એને પુષ્ટિ મળે એવું હોય તો એ સંકલ્પ લાંબો ટકી જાય. એટલે મારે કે એ વાત તો બને કે એવું વાતાવરણ છે. વાતાવરણનો અર્થ સરાઉન્ડિંગ. એટલે સરાઉન્ડિંગમાં તો પછી એ આપણી પસંદગીની વાત છે. આ સરાઉન્ડિંગ છે એમાં બધું પડ્યું હોય એમ. યાદો રત્ને રિવારણવહ એમ કે સાંભળ્યું કે નહીં કે સ્વામીજી કે નથી? યાદો રત્ને રિવારણવહ રઘુવંશમાં આવે છે.
રિવારણ.
દિલીપ રાજામાં એવા ગુણ હતા કે યાદો રત્ને રિવારણવહ. યાદસ એટલે જળજંતુ, મગરા, વેલ, શાર્ક, એ બધી માછલી. અને રત્ન એ બધા રહ્યા ક્યાં?
સમુદ્રમાં.
સમુદ્રમાં. એક હારે રહ્યા છે. યાદો રત્ન રિવારણ. સમુદ્ર ભયંકર હોતે છે, લીલચામણો હોતે છે. એટલે સરાઉન્ડિંગ તો બધું એવું હોય. યાદો રત્ન રિવારણવ, એમાં રત્ન પડ્યા હોય ને શાર્ક એ પડી હોય એમ. આપણે ધ્યાનમાં રાખીએ તો શાર્ક મોઢું ઉડાડી જાય, એટલે પૂરું કરી દે આપણું. અને રત્ન હોતે પડ્યા હોય, મરજીવા છે એ રત્નો પામે. મરજીવા હોય ડૂબકી મારી તો કેટલે જવું છે એવું કઈ ન હોય, રત્ન મળે ત્યાં સુધી જવું છે. ડૂબકી મારી હોય તો યાદો રત્ન રિવારણવ. એટલે સરાઉન્ડિંગ છે ને એ બે પ્રકારનું હોય. સારું હોય તોય સારું હોય મહારાજ વખતે હોતે. આપણે ક્યાં મોઢું નાખીએ છીએ અને ક્યાંથી પોષણ મેળવીએ છીએ એને આધારે આપણો અતિશય રાજી કરવાનો સંકલ્પ છે એ મજબૂત થતો જાય અને કાં ડીમ થતો જાય, રિડ્યુસ થતો જાય કાં ઇન્ક્રીઝ થતો જાય. જો હરખું એની સરાઉન્ડિંગ હોય અને દોસ્તી એને એવી કરી હોય, સરાઉન્ડિંગ નો અર્થ કઈ સરાઉન્ડિંગ જેવું જ નહીં, એને સરાઉન્ડિંગ પછી દોસ્તી આવે કે દોસ્તી ક્યાં કરીશ? એ દોસ્તી એવી હોય કે એમાંથી પુષ્ટિ જ મળતી રહે તો ઇન્ક્રીઝ થતો જાય ઓલો સંકલ્પ. સંકલ્પ તો આપણે કર્યો કે મારે અતિ ભગવાનને રાજી કરવા છે, પણ પછી હોતે મહારાજે છેલ્લા વચનામૃતમાં એવું કીધું કે એવો વેગ છે, એ વેગ આમ કે સતત ક્યારે રહે? તો કે એવું એને એવો સંગ જોઈએ. મહારાજે એવું કીધું, એવો એવો સંગ જોઈએ તો એ વાત બને, નહીં તો ન બને.
શાસ્ત્રીજી મહારાજ હતા, સ્વામી ઘણી વખત વાત કરતા કે દોઢ વર્ષ રહ્યો તો સ્વામી ચૌદ વર્ષની ઉંમરે, નાની ઉંમરે ભગત થયા, તો ચૌદ વર્ષના છોકરાને શું ખબર હોય? અત્યારે તો વળી આપણે અઢાર અઢાર વર્ષ પછી બધાને લઈએ છીએ, પણ ઓલા ચૌદ વર્ષના છોકરાને શું ખબર હોય? હવે ત્યારે ભગત થયો હતો અને દોઢ વર્ષમાં તો ગુરુ ધામમાં ગયા, એટલે હાવ એકલા રહી ગયા. એટલે પછી સ્વામીને લાલચ દેવા માટે બીજા હોતે બહુ ક્યાં ખેંચવા હતા, હારા મુમુક્ષુ હોય અને આ મસ્તી હારા કે મોડા આપણને તો ભૂખ જ હોય, કચરો આવી જતો હોય તો થોડોક ભલે ને આ આવે. એટલે કે સ્વામી કે બધા ખેંચવા મને બહુ કરતા એમ. અને એકલા હતા, ગુરુ નહોતા, કોઈ ધ્યાન રાખનારું નહોતું, તો એ સ્વામી એ સ્થિતિએ કક્ષાએ પહોંચ્યા. એટલે ક્યાંકથી એવું બર્નિંગ ડિઝાયર કે કે જે અતિશય રાજી કરવાની ઈચ્છા કે એ કોઈક જગ્યાએથી ધાવી આવતા છે ને, કે બધું વાતાવરણમાંથી પી લેતા છે, ગાળવું પડે વાતાવરણ. એટલે કે એવી જગ્યાએ ધાવી આવે કે ઓલો બુસ્ટિંગ જ થઈ રાખે, ઓલો સંકલ્પ છે એનું બુસ્ટિંગ થઈ રાખે. નરેન્દ્ર સ્વામી મળે તો કે સત્સંગનું ધાવણ ધાવી લેતા હોય. બીજા કોઈ હારા સાધુઓ ઘણા હતા ત્યારે, એટલે એમ થાય લેતા. અને મોળાય ઘણા હતા, એટલે ધ્યાન રાખે. નાના પાછા નાના ખબર ન પડે તો છેતરાવે બધા, અને બધા હવે ઈચ્છા જ કરતા હોય, મોટા મોટા આમ કુંડાળે પડ્યા હોય બધા, આપણામાં લઈ લે, આપણામાં લઈ લે, એવું હતું. એટલે ધ્યાન રાખે કે મને કે આ સંકલ્પને પોષણ ક્યાંથી મળે, એને બુસ્ટિંગ ક્યાંથી મળે. એટલે મહારાજ એવું કીધું કે સંગે કરીને એ વાત બને છે, નહીં તો ન બને. બધા કઈ થોડા એ વસ્તુની પુષ્ટિ કરનાર હોય.
ત્યાર પછી શ્રીજી મહારાજે જે વાત કરી છે તે મોટે ભાગે ભગવાનને ભક્ત ઉપર પ્રીતિ કેમ થાય એવા ભક્તના ગુણોની વાત કરી છે. અત્યાર સુધી આપણે ચર્ચા કરી તે ભક્તને ભગવાન ઉપર પ્રીતિ કેમ થાય તેની ચર્ચા કરી છે. વ્યક્તિમાં અનેક ગુણો હોય તો પણ શ્રીજી મહારાજની પ્રીતિ, જેને આપણે રાજીપો કહીએ છીએ, તે સંપાદન કરવો હોય તો વાણી, દેહ અને મનમાં મનના જે ગુણો આ વચનામૃતમાં બતાવ્યા તે પ્રમાણે ભક્તએ રહેવું જોઈએ.
વાણીના ગુણો અનેક છે. સત્ય બોલવું, મીઠું બોલવું, હિતકારી બોલવું, આ બધા ગુણોથી ભગવાન રાજી થાય તો પણ વચનામૃતમાં જે વાણીનો વિવેક બતાવ્યો તે વિવેકથી ભગવાન અને મોટા સંતો અતિ રાજી થાય છે.
એનો ઉપયોગથી, એનો ઉપયોગ કેમ કરવો? વાણીની સદગુણનો, વાણીમાં સદગુણો છે ને, એ સદગુણોનો ઉપયોગ ક્યાં કરવો એનાથી ભગવાન વધારે રાજી થાય છે.
વાણીના બીજા ગુણો અનેક હોય પણ વચનામૃતમાં કહ્યો એવો વિવેક ન હોય.
વચનામૃતમાં ક્યાં કીધા ત્રણ ગુણ વાણીના?
નિંદા ન કરવી કોઈ.
કોઈને દુખવવા નહીં વાણીએ કરીને, એટલે નિંદા ન કરવી, નિંદા કોથલીમાં પડવું નહીં. બીજો
નમતું
હે નમતું જોખી દેવું.
ભગવાનના ભગત સામે વિવાદ
ભક્ત ભક્ત સામે વિવાદ થાય તો નમતું જોખી દેવું. ત્રીજું,
યોગ્ય
મોટાની આજ્ઞા છે એને
વિનય કરે.
અનુકૂળતા ન હોય તો વિનયથી પાછી ઠેલવી, યુક્તિપૂર્વક ઠેલવી, એટલે વિનયથી ઠેલવી. એ ત્રણ ગુણ છે. એ ત્રણ ગુણ છે એનાથી મહારાજ અતિ રાજી થાય. બીજું સત્ય બોલે એ સારો સદગુણ છે, બધું સારું છે.
વાણીના બીજા ગુણો અનેક હોય પણ વચનામૃતમાં કહ્યો એવો વિવેક ન હોય તો બીજા ગુણોનો પોતાના કલ્યાણમાં ઝાઝો અર્થ રહેતો નથી. તેવી જ રીતે શરીરના
તો બહુ સારી કથા કરી શકતા હોય એ એક વાણીનો ગુણ છે. બહુ સારી કથા કરી શકતા હોય, બધા આમ આફરીન થઈ જાય એવી કથા કરી શકતા હોય તો વાણીનો ગુણ જ છે. પણ એ ક્યારે એ ભગવાનને રાજી અતિશય રાજી કરવામાં ઉપયોગ થાય? શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે હું કથા કરતો તો મારા વિરોધી હોતી બધા આવીને હંતાઈને ક્યાંક બેસી જાય, પણ એ આવ્યા વિના ન રહીએ કે કથામાં. એવો સ્વામીનો ગુણ હતો એમ. કથા કરતા હોય તો સ્વામીને સાહિત્ય બહુ મોટે હતું અને એ બધા બટાઝટી બોલાવે અને કથામાં તો બધા એને એ કથા સાંભળવા લલચાય વિના રહી ન શકે એવું સ્વામી કહેતા કે સ્વામી કથા કરતા હોય મૂકીને બધા આવી જાય. પણ તોય એ સ્વામીનો ગુણ હતો, પણ સ્વામી એનો ઉપયોગ ક્યાં કર્યો?
મહારાજને મોટા નારાયણદાસ
નારાયણદાસ સ્વામીને રાજી કરવા, નારાયણદાસ સ્વામીને રાજી કરવા માટે ઉપયોગ કર્યો. સ્વામી કે હું નારાયણદાસ સ્વામીને જામનગરમાં કથા સાંભળાવતો, એટલે ઓલા પાઇટ ઉપર બેઠા હોય, પાઇટ એટલે નાના બાજટ હોય ત્યાં બેઠા હોય ને ઓલા મંદિરમાં દરરોજ કથા કરતા હોય. તો નારાયણદાસ સ્વામી સામે ગાદી ઉપર બેઠા હોય, તો ગાદી મૂકીને સ્વામી ખહતા આવે ઠેઠ આમ બાર હેઠ આવી આવે નારાયણદાસ સ્વામી. એટલે સ્વામીને રાજી કરે. સ્વામીનો એ ગુણ હતો એ તો નક્કી હતું, બધાએ બધાએ પ્રમાણિત કરેલો હતો, એટલે વાણીનો ગુણ છે એમ. પણ રાજી એનો ઉપયોગ ક્યાં કર્યો? એને પોતાની પ્રસિદ્ધિ કરવા માટે ને અત્યારે આ જગતના બધા કથાકારો હોય એ બધા આંકડા કરે છે ને કે ભાઈ વાલો એને હજાર કથા કરીને, એને સાતસો કથા કરીને, એને આઠસો કથા કરીને, એને બારસો કથા કરીને, એ બધા કથા કરી હોય, પણ એકેને રાજી ન કર્યો હોય પાછો. કોઈ એવા રાજી કરવા જેવા હોય એમ ન રાજી કર્યા હોય. એટલે સ્વામી એ વાણીનો ગુણ જ છે, એમાં કઈ ના. કોઈ એને કીર્તન ભક્તિ બહુ સારી આવડતી હોય, હાલો એ એના ગળાનો ગુણ છે, વોઇસ એનો ગુણ છે. પણ હવે ટાણે બોલે નહીં તો કે મારું ગળું દુખે છે. બધા સંગીતકારોના ગળા બહુ દુખતા હોય. અમારે ભરતભાઈ અમને કીર્તન બહુ સંભળાવ્યા છે. એ નાના હતા તે ભણતા હતા. હવે દરરોજ સવારમાં એને વહેલા ઉઠાડીને કીર્તન બોલે. એટલે મોટા ભાગે સંગીતકારોનું ગળું દુખે, ઓલા સાંભળવાની ઈચ્છા થાય તઈ. એટલે એનો ઉપયોગ કરવાથી એ વાણીનો ગુણ છે. વાણીના ગુણ તો ઘણા મહારાજે કીધા, પણ આ તો વિવેક છે, આ વાણીનો વિવેક છે કે ભાઈ વાણીનો ગુણ હોય પણ મને આવડી ગયું બોલતા એટલે પછી બીજા બધા કઈ ગણતરીમાં નહીં, એમ નહીં રાખવાનું. ભગવાનને અતિશય રાજી કરવા હોય તો એને આમ કરવાનું. અને બીજા ગુણ હોય, સારા વાણીના ગુણ હોય, અરે મધુરી વાણી હોય, બોલે તો ખાલી ખાલી બોલે તો સારું લાગે, કંઠ હોય તો સારું લાગે. અને ઓલી આને શું કે પ્રવચન શક્તિ, એને વક્તૃત્વ, વક્તૃત્વ કળા એમ એ હોય તો એ એક ગુણ જ છે, અને તે ભગવાન રાજી થાય.
વક્તૃત્વ.
પણ એનાથી કોને રાજી કરવા એનો વિવેક હોવો જોઈએ, અને કોને ઓલું. એટલે સ્વામી એની વાણી ગુણ, વાણીનો ગુણ હતો એ પાછા બધા એમાં ન હોય કે બધા એને હોય જ એવું કઈ હોય ને એમ ન હોય, પણ હોય તો એને રાજી ક્યાં કરવા એમ. એટલે નારાયણદાસ સ્વામી અતિ રાજી થયા. સ્વામી કહેતા ને મને ઓલું કથા કરી રહ્યો, સ્વામી ખોબો ભર્યો હા કરનો, એટલે એક થાળી એક હાકર ખોબામાં સ્વામી બહુ મોટો હાથ હતા સ્વામીના, ખોળ પર કે લ્યો. તો સ્વામી એમ લેવા ગયા તો કે એમ નહીં, ચાદર થોડો. અને એ હાકર સ્વામીએ આખી જિંદગી ભર હાચવી રાખી હતી અને પછી સભામાં પેલા શિબિરમાં વેચી હતી. એટલે ગુણનો ઉપયોગ, ગુણનો ઉપયોગ એક્સ્ટ્રીમલી મહારાજ માટે થવો જોઈએ, એક્સ્ટ્રીમલી ભગવાનના ભગત માટે થવો જોઈએ, એક્સ્ટ્રીમલી ભગવાનના સંત માટે થવો જોઈએ. ત્યારે ભગવાન એની ઉપર એક્સ્ટ્રીમ રાજી થાય, હે ચકચૂર થઈ જાય રાજી કરવાની.
ચકચોર થઈ.
મારે
વાણીના બીજા ગુણો અનેક હોય પણ વચનામૃતમાં કહ્યો એવો વિવેક ન હોય તો બીજા ગુણોનો પોતાના કલ્યાણમાં ઝાઝો અર્થ રહેતો નથી. તેવી જ રીતે શરીરના ગુણો પણ અનેક છે. શરીર શક્તિ, સેવાભાવ, વિનય વગેરે અનેક ગુણો છે. તેમાં
શરીરમાં તો અનેક ગુણો ગણાય ને, શરીરના તો એમાં અનેક કળાઓ રહી છે, બધી કળાઓ થાય છે.
તેમાં પણ જેને મોક્ષને માર્ગે ચાલવું છે તેને આ ગુણ ખૂબ ઉપયોગી છે. તે ભગવાનને મોટા
એમાં સેવા એ મોટામાં મોટો ગુણ, શરીરે કરીને સેવા એ મોટામાં મોટો ગુણ કહેવાય. તપશ્ચર્યા છે એ ગુણ કહેવાય. આમાં મહારાજે ક્યાં ત્રણ ગુણ કીધા શરીરના?
તપશ્ચર્યા, સેવા અને ભજન.
ભજન, એ ત્રણ ગુણ કીધા. એટલે સેવા મોટાની કરે, બ્રાહ્મણ ગુરુ એને બધા એની સેવા કરે, એ શરીરનો મોટો ગુણ છે. એ જેટલી થાય એટલે સેવા કરવામાં ઘણી વખત સેવા તો કરતા હોય આડેધડ, પણ આ અનુસંધાન હોય કે આ જો મળી જાય તો એને રાજી કરી લઉં એમ, એવી સેવા કરી લઉં, રાજી કરી લઉં એવી સેવા કરી લઉં, એની એ રાજી થાય એવી સેવા કરી લઉં તો એને એનું આમ કે ભગવાન બહુ રાજી થઈ જાય.
ભગવાનને મોટા સંતોના રાજીપાનું સાધન છે.
એમાં બે વાના છે, કાં તો કે એની ઈચ્છા હોય એ પ્રમાણે કરી લઉં, કાં તો આપણામાં ગુણ હોય એના ઉપયોગમાં લાવી દઉં. ઘણી વખત આપણામાં ગુણ હોય એ એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય, પણ એને પછી વિનિયોજના કરવી પડે કે આ એના ઉપયોગમાં કેમ આવે, એની ઈચ્છામાં કેમ આવે, એને વિનિયોગ કે જપે વિનિયોગ, એમ વિનિયોજના કરવી જોઈએ.
ઉપયોગમાં
નિત્યાનંદ સ્વામીએ કે પ્રેમાનંદ સ્વામીએ કે મુક્તાનંદ સ્વામીએ એ વિનિયોજના કરી. ગુણાતીતાનંદ સ્વામી કે નિષ્કુળાનંદ સ્વામી કે ગોપાળાનંદ સ્વામી, એ બધા એને એવો વિનિયોગ કર્યો કે આપણા બધા ગુણ છે એ મહારાજની ઈચ્છામાં મહારાજને રાજી કરવામાં કેમ થાય, એટલે વિનિયોગ તે ગુણ તો ત્યારે બધા ઘણામાં આવી છે, એના આ બધા સંતો કરતા સારા હોય કદાચ ને ગુણ, પણ હવે વિનિયોગ ન કરે અને એમાં ચકચૂર કરી દે એમ એવી રીતે ન કરે. મરતી મરતી કાન હલાવે, કાન પકડીને તો ઓલા માંડ માંડ રાજી થાય, અને ઓલા ચકચૂર કરી દે તો ઓલા ચકચૂર થઈ જાય.
જેને મોક્ષને માર્ગે ચાલવું છે તેને આ ગુણ ખૂબ ઉપયોગી છે.
ગ્રહસ્થ હોય તો એનું ધન વાપરતા હોય ને, એટલે મહારાજ ઘણી વખત એવું કરતા, કોઈક આવે કે મારે રસોઈ દેવીશ, તો મારે કે રસોઈ ને અમારે કડિયાને પગાર દેવો છે. એટલે તો કોઈક ભગત વાળા એવા હોય મારે કડિયાનો પગાર કેટલા છે, આ લો કડિયાનો પગાર ને રસોઈ હોતે કરો. તો એની મારે પણ મહારાજ કેટલા રાજી થાય, બે વાના કરી દો એમ. અને કોઈ કે સારું મહારાજ કે કડિયાનો પગાર દો, મારે અમારે તમને રાજી કરવા. અને કોઈ કે એમ નહીં, મારે સ્વામી મહારાજને સંતોને જમાડવા છે, સંતોને જમાડવા છે. ગુણ તો બધા હારા જ છે, એની ઈચ્છા તો સારી જ છે, પણ ચકચૂર નહીં. બોલે ચકચૂર કરી દે, જો મારે પગાર કેટલા જોઈએ છે એ પગાર ન દઈ દો હાલો, અને આપણી રસોઈ ના હોતી લ્યો. એટલે એની પાસે સગવડતા હોય, પણ જેમ ગ્રહસ્થની પાસે સગવડતા છે, પણ ચકચૂર કરવાની ઈચ્છા હોવી જોઈએ. અને એવી રીતે સાધુની પાસે ગુણ છે, પણ એને ચકચૂર કરવાની ઈચ્છા ને હોવી જોઈએ ને. ચકચૂર કરવાની ઈચ્છા હોવી જોઈએ. વિલ અને સ્કીલ, સ્કીલ હોય પણ વિલ ન હોય. વિલ એટલે હું
ઈચ્છા રાજી કરવું.
અતિશય રાજી કરવાની ઈચ્છા એમ. અતિશય રાજી કરવાની ઈચ્છા હોય તો ઓટોમેટિક એની સ્કિલ છે એ ન્યા જ વપરાય, એનું એનું વિનિયોજના છે એમ જ થાય. એટલે અતિશય ઈચ્છા થાય, એ વિલ થાય. અને ઓલી સ્કિલ, સ્કિલની ટ્રેનિંગ અપાય, વિલની ટ્રેનિંગ નથી અપાતી કે તમે અમારા માટે ઉપયોગ કરો એવું કોઈ ટ્રેનિંગ થોડી અપાય. કરો તો સારું કે એટલું કહીને આપણે અટકી જવું પડે કે કરો તો આ પ્રમાણે કરો તો સારું, પણ એની ટ્રેનિંગ નથી અપાતી. અને સ્કિલ તો ઓછી હોય તો એની ટ્રેનિંગ અપાય.